જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે અષાઢ સુદ બીજ એટલે કે અષાઢી બીજ, એ અષાઢી બીજના દિવસે નીકળતી રથયાત્રા, તેનું મહાત્મય અને કથા સાંભળીશું. આખા વર્ષની બધી જ બીજોમાં અષાઢી બીજનું મહાત્મય ઘણું જ છે, કેમ કે આ દિવસે કચ્છીઓનું નવું વર્ષ ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળે છે. તેમજ બાર બીજના ધણી બાબા રામદેવજીએ બીજ ધર્મની સ્થાપના કરી હતી. આથી વર્ષની આ મોટામાં મોટી બીજ છે અને તેનું મહાત્મય ઘણું છે. આ દિવસે લોકો વ્રત ઉપવાસ કરતા હોય છે અને પોતાના ઈષ્ટદેવની પૂજા કરે છે. અષાઢ માસની સુદ પક્ષની બીજના દિવસે જે રથયાત્રા નીકળે છે તેનું ધાર્મિક દ્રષ્ટિએ ઘણું જ મહત્ત્વ છે. ભગવાનની 13 યાત્રાઓમાં આ ગુંડેચા યાત્રા મુખ્ય છે. આ ગુંડેચા મંદિરમાં વિશ્વકર્મા દાદાએ જગન્નાથજી, સુભદ્રાજી અને બલભદ્રજીની પ્રતિમાઓ બનાવી હતી અને સ્થાપના કરી હતી. ગુંડેચા મંદિરને ભગવાનનું માસીનું ઘર માનવામાં આવે છે, જ્યાં રથયાત્રાના બીજા દિવસથી ભગવાન 9 દિવસ સુધી રોકાય છે. ત્યાં તેમને સ્વાદિષ્ટ અને વિવિધ પ્રકારના ભોજનનો ભોગ ધરાવવામાં આવે છે. ઓડિશાથી જગન્નાથજીની આ રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ સઘળા રથયાત્રાના ઉત્સવમાં અષાઢ માસની સુદ પક્ષની બીજની પુષ્ય નક્ષત્રની તિથિએ રથયાત્રા એ શ્રેષ્ઠ છે. ભગવાન જગન્નાથ, સુભદ્રાજી અને બલરામજી સહિત રથમાં બેસાડી અને પૂરા નગરમાં ફેરવવામાં આવે છે. કહેવાય છે કે આ યાત્રા કરાવવાથી સઘળા મનોરથ પૂરા થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. અષાઢ માસની સુદ પક્ષની બીજના દિવસે અરુણોદય સમયે ભગવાનની પૂજા અર્ચના કરાય છે. તેમની યાત્રા માટે નિવેદન કરાય છે. આપ લોકોના કલ્યાણ અર્થે પ્રસન્નતાપૂર્વક પૃથ્વી ઉપર ચરણ મૂકી અને પધારો. તે પછી મંગલ ગીત ગાય છે અને બ્રાહ્મણો પંડિતો દ્વારા મંત્ર ઉચ્ચારણ, જય જયકારના નાદ સાથે રથયાત્રાના ઉત્સવનો પારંપરિક રીતિરિવાજો શ્રદ્ધા અને વિશ્વાસ સાથે મનાવવામાં આવે છે. જગન્નાથપુરીની યાત્રામાં ત્રણેય દેવતાઓ માટે અલગ અલગ રથ બનાવવામાં આવે છે. લાલ અને હરિયાળા રંગના બલભદ્રજીના રથને તાલધ્વજ કહેવામાં આવે છે, જ્યારે લાલ અને નીલા રંગના સુભદ્રાજીના રથને દર્પદલન અને જગન્નાથજીના લાલ તેમજ પીળા રંગના રથને નંદીઘોષ કહેવામાં આવે છે. નગારા, ઘંટ, ભજન કીર્તનની વચ્ચે એક ખાસ પ્રકારના લયમાં ભગવાનની મૂર્તિને મંદિરમાંથી રથમાં લાવવામાં આવે છે.
તેને પોદંડી બીજે કહેવામાં આવે છે. ત્રણેય દેવને રથમાં બેસાડી પુરીના પારંપરિક રાજાને તેમના પુરોહિત દ્વારા નિમંત્રણ આપવામાં આવે છે. રાજા પાલખીમાં આવે છે અને ત્રણેય રથોને સોનાના ઝાડુ વડે લુહારે છે. આ પરંપરાને છોરા પોદરા કહેવામાં આવે છે. હજારો ભક્તો આ રથને ખેંચે છે. પુરીમાં તેને રથરાણા કહે છે. ત્રણેય રથો સાંજ સુધીમાં ગુંડિચા મંદિરે પહોંચે છે. ત્યાં 9 દિવસ સુધી વિશ્રામ કર્યા પછી યાત્રા પરત આવે છે. આ યાત્રાને બહુડા કહેવાય છે. આવી જ રીતના અમદાવાદમાં પણ રથયાત્રા નીકળે છે. અમદાવાદના જમાલપુર વિસ્તારમાં આવેલા જગન્નાથજીના મંદિરેથી દર વર્ષે અષાઢી બીજના દિવસે રથયાત્રા નીકળે છે. આ યાત્રામાં મુખ્ય આકર્ષણ ભગવાન જગન્નાથ, બલભદ્ર અને બહેન સુભદ્રાનો રથ હોય છે. તેની સાથે યાત્રામાં જોડાયેલા અને શણગારેલા હાથીઓ, સજાવેલી ટ્રકો, વિવિધ કરતબો કરતા અખાડાના યુવાનો અને ભજન મંડળીઓનું પણ વિશેષ આકર્ષણ હોય છે. પ્રસાદમાં કેસરી ખેસ આપવાનો પણ રિવાજ છે. તો હજારો મણ ફણગાવેલા મગ, બોર, જાંબુ અને કેરીનો પ્રસાદ પણ વહેંચવામાં આવે છે. અમદાવાદની રથયાત્રામાં બહેન સુભદ્રા જ્યારે મોસાળ સરસપુર ખાતે પધારે છે ત્યારે તેમનું મોસાળું કરવામાં આવે છે. તેમને વસ્ત્રો, સોનાના દાગીના વગેરે ભેટ આપવામાં આવે છે. અમદાવાદ ઉપરાંત ભાવનગર સહિત હવે તો ગુજરાતના ઘણા શહેરોમાં રથયાત્રાનું આયોજન થાય છે અને નગરયાત્રાએ નીકળતા જગન્નાથજીના દર્શન કરી અને શ્રદ્ધાળુઓ ધન્યતા અનુભવે છે. હવે આપણે રથયાત્રા સાથે જોડાયેલી રસપ્રદ કથાઓ સાંભળીશું. એક કથા અનુસાર બ્રહ્માજીએ વૈશાખ સુદ આઠમે કાષ્ઠમય મૂર્તિની સ્થાપના ગુરુવારે શુભ નક્ષત્રમાં કરી. એ સમયે ભગવાન જગન્નાથજીએ રાજા ઇન્દ્રદ્યુમ્નને પ્રસન્નતાપૂર્વક કહ્યું હતું કે હું અહીં બ્રહ્મના બે પરાર્ધ સુધી તીર્થક્ષેત્રમાં વાસ કરીશ. તેથી હે રાજા, જેઠ સુદ પૂનમે મારો જન્મ ઉત્સવ ઉજવવો અને એ જ દિવસથી 15 દિવસ સુધી મંદિર બંધ રાખી અષાઢ સુદ બીજના દિવસે રથોત્સવ ઉજવવો. આ ઉક્તિ મુજબ ભક્તો અષાઢી બીજે ભગવાનનો રથ ઉત્સવ ઉજવે છે. બીજી માન્યતા એવી છે કે દ્વારિકાપુરીમાં યાદવોના 56 કુળ વસતા હતા. યાદવો વ્યભિચારી બન્યા. અંતમાં યાદવ કુળનો નાશ થયો. ભગવાન શ્રીકૃષ્ણને અસહ્ય લાગી આવતા તે ગામ બહાર વૃક્ષ નીચે બેઠા. એ સમયે પારધીના બાણથી તેમનો પગ વિંધાઈ ગયો અને તેમણે લીલા સંકેલી લીધી. શ્રીકૃષ્ણની ચિતા ખડકાઈ. બલભદ્ર અને સુભદ્રાએ પણ તેમાં ઝંપલાવ્યું. એ સમયે મુસળધાર વરસાદ થઈ. ત્રણેય દેહ તણાઈ અને પુરીના દરિયા કિનારે આવ્યા. ત્યાંના રાજાએ ત્રણેય દિવ્ય દેહને પાટાપિંડી કરી અને સુસજ્જ કરી નગરજનોના દર્શનાર્થે રથમાં બિરાજમાન કરી રથયાત્રા કાઢી. આ દિવસ અષાઢ સુદ બીજનો હતો. ત્યારથી શ્રદ્ધાળુઓ ત્રણેય મૂર્તિને રથમાં બિરાજમાન કરી રથોત્સવ ઉજવે છે. અને ત્રીજી માન્યતા એવી છે કે ભગવાનને આંખનો રોગ થયો હતો. આ દરમિયાન ભક્તોને દર્શન ન આપી શક્યા. આંખોનો રોગ મટી જતા પોતે મોટા ભાઈ અને બહેન સુભદ્રા સાથે રથમાં બિરાજમાન થઈ નગરજનોને દર્શન આપવા માટે નીકળ્યા અને પોતાના મોસાળ જનકપુરમાં આરામ કરવા માટે પધાર્યા. આની યાદમાં અષાઢી બીજે રથયાત્રા નીકળે છે. અને એવું પણ કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણને મામા કંસનું મથુરા પધારવા માટે આમંત્રણ મળે છે. એ સમયે શ્રી કૃષ્ણ ભાઈ બહેન સાથે રથમાં સવાર થઈ મથુરા પધારે છે. એ પ્રસંગની યાદમાં રથયાત્રા ઉજવાય છે. ચોથી માન્યતા અનુસાર કૃષ્ણની રાણીઓ માતા રોહિણી પાસે શ્રી કૃષ્ણની રાસલીલાની કહાની સાંભળવા ઈચ્છા વ્યક્ત કરતા હતા. તે વખતે માતા રોહિણીને એવું લાગે છે કે કનૈયાની રાસલીલા, ગોપીલીલા બહેન સુભદ્રા ન સાંભળે તો સારું. માટે માતા રોહિણી બહેન સુભદ્રાને બંને ભાઈઓની સાથે રથમાં બેસાડી અને મોકલી આપે છે. એ સમયે ત્યાં નારદજી પ્રગટ થયા અને ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરી કે આપ ત્રણેય ભાઈ બહેન આ રીતે દર વર્ષે રથયાત્રાના રૂપમાં પ્રયાણ કરી ભક્તોને દર્શન આપી તેઓને ધન્ય કરો અને મોક્ષના અધિકારી બનાવો. આમ રથયાત્રા નિમિત્તે વિવિધ કથાઓ પ્રચલિત છે. અષાઢ માસની સુદ પક્ષની બીજના દિવસે પ્રભાતકાળે સ્નાનાદિથી પરવારી મહાપ્રભુ જગન્નાથજી સ્વામી સ્વચ્છ કપડાં પહેરી શ્રી જગન્નાથ નમઃ મંત્રની 11 માળા કરવી. જગન્નાથ પ્રભુ સમક્ષ ઘીનો દીપક પ્રગટાવી ફણગાવેલા મગ અને જાંબુનો પ્રસાદ ધરાવવો. મહાપ્રભુ જગન્નાથજીના મંત્ર જાપ બને તેટલા વધુ કરવાથી સાધકની દરેક મનોકામના મહાપ્રભુ પૂરી કરે છે. આ દિવસનું મહત્ત્વ અમદાવાદ અને જગન્નાથપુરીમાં ખૂબ જ ઘણું મહત્ત્વ છે. અષાઢ માસમાં જ્યારે બીજ આવતી હોય ત્યારે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રતની મહત્તા ઘણી માનવામાં આવે છે. આ વ્રત કરનાર અક્રોધી અને વૈરાગ્યવાન થાય છે. તેના તમામ વેરીઓ મિત્ર બની પૂજારી બને છે. પુત્ર પરિવાર સાથે ભગવત ભક્તિ પ્રાપ્ત થાય છે. આપણે રથયાત્રામાં ન જઈ શકીએ તો ઘરે ભગવાન જગન્નાથની પૂજા, મંત્ર જાપ કરીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ. બલભદ્રજી, સુભદ્રાજીને પણ પ્રાર્થના કરીએ કે અમારું સૌનું કલ્યાણ કરજો. દંડવત પ્રણામ કરી મંત્ર જાપ કરવા, આપણી ભૂલ બદલ ક્ષમા યાચના કરવી અને ભગવાન જગન્નાથના રથયાત્રાની કથા અને મહાત્મય અવશ્ય સાંભળવું.
બોલો જગતપતિ જગન્નાથજી મહારાજની જય. આપ સૌને આ અષાઢી બીજના જય શ્રી કૃષ્ણ. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.